Hello guys, good morning, Ram Ram નાઈના નહીં, તમારું બધાનું સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગ્સમાં. અત્યારે ડોલ લઈને જઈશી મગ ઉતારો. તો આપણે પૂગી ગયા હતા દાદાના બગીચે. જો દાદાના બગીચામાં મસ્ત મજાના આંબા થઈ ગયા, હવે તો ફૂટે છે મસ્ત ઝીણી ઝીણી પાંદડાવાળા. આ સાઈડ એક આંબો હતો એ સુકાઈ ગયો અને પપૈયા પણ આવી ગયા. જો અહીંયા ઘણી એક આમળો હોય, આમળો આમળો. જો આ રહ્યો આંબળાનો વૃક્ષ. જામફળ જામફળ આવી ગયા ઝીણા ઝીણા. જો જામફળ જામફળ નકરા જ છે આ વર્ષે, બહુ જ આવ્યા છે. પપૈયા અને કેળ, કેળ મતલબ બનાના પ્લાન્ટ્સ. જો વિમાન જાય, જો જાય, વયું ગયું, બાય બાય. જો આ સાઈડ છે કેળ, કેળે ફૂટતી આવે નાના નાના. જો અહીંયા એક ને એક અહીંયા ફૂટ્યું હોય પાછું એનું મૂળ. આ સાઈડ છે ચીકુડી, લીંબુડી અને અહીંયા પણ છે જામફળ, જામફળ, જામફળ. તો ફાઇનલી મિત્રો અત્યારે બપોર પછીનો સમય થઈ ગયો છે અને આપણે આવી ગયા છીએ ભેંસું સારવા. આ સાઈડ ભેંસું ચરે છે, આ સાઈડ બે હજી. તો લગભગ ભેંસું ઘડીક હજી સારવાની બે અઢી કલાક ચારીને પછી ઘરે જવાનું છે. ને આ સાઈડ આપણો કપાસ જે લંઘાય છે, થોડાક દિવસ હવે વરસાદ આવી જાય તો સારું. બે ખેતરમાં એમ જ છે. આ તો જો કે પાવાનું ચાલુ કરી દીધું છે, આજ નહીં કાલેનું પાવાનું ચાલુ કરી દીધું આ સાઈડના કપાસમાં, એટલે તો ન વાંધો આવે. પણ આ બે કપાસમાં કેવો રહેશે શું કંઈ નહીં. ભેંસું બેસું સારી ઘડી ભરાઈ જાય પછી જવા દઈએ. પાંચ છ સાડા છ જેવું ટાઈમ થાય એટલે જઈએ ભેંસો ચારવા. મિત્રો જોઈ લો આપણા કપાસમાં એક ઝીંડવું પણ આવી ગયું અને એ ઉગી ફૂલી પણ ગયું. જોઈ લો આ અસલી કપાસ પણ થઈ ગયો અને આ બાજુ કામ પાવાનું કામકાજ ચાલુ. તલવા એવા ચીભડા, ચીભડા જો અહીંયા પડ્યા, ચીભડા ચીભડા પડ્યા છે, પણ ખાવાનો કોઈની નવરાઈ નથી, સમય નથી. તો ફટાફટ હું લાકડી લઈ લઉં ને ડોબા સારી વાળું ઘડી થોડોક ટાઈમ છે તો ફટાફટ જોઈ લો. સુરત દાદા હજી છે એટલે ચારવા પડશે. જ્યારે આથમવાનો સમય થાય ત્યારે બરોબર ઘરે લઈને જવાના હોય પાણી પાવા. પછી ફાઇનલી હવે ડોબાઈ જોઈ લો, આપણા પીવા આવી ગયા પાણી. ભેંસોને પાણી પાઈ લઈએ અને આ સાઈડથી જાય છે. કપાસમાં પાણી વાળવાનું કામકાજ એ ચાલુ છે, એટલે જોઈ લો પાણી જાય છે એની રીતે. મસ્ત મજાનો ધોરિયો, કુંડીમાંથી પાણી આવે બહાર. જો એની રીતે પાણી પીવે છે, જોઈ લો. આ સાઈડ એકે પી લીધો ને બે પી લીધો, નાની નાની. વાવ, એક તો આપણી સામું જોવે છે. ફાઇનલી આ બાજુ ત્રણ પાડી આપણી બંધાઈ ગઈ છે અને હજી અને આ સાઈડ ભેંસ, ગાય, ગાયને જો કે છોડતા નથી. અને સામે ચાર બાંધી દીધી, એક અહીંયા અને સામે ચાર પડદા જીવ્યું. તો હવે આમના માટે નિરણ લેવા જવાનું, મારી મમ્મીને એને હળુંબાળીને રાખ્યું તુવેરમાંથી, તો ફટાફટ હવે ત્યાં લેવા જઈએ પાણી પી. છે કાકાના એનો કપાસ અને આ સાઈડ માંડવીને સુરત દાદાએ જોઈ લો, મસ્ત મજાના સનસેટ થવાની તૈયારીમાં છે આ થવાની. તો કંઈ નહીં, કાકા ગયા છે કાકાને પીડવા, એટલે કે બે નાકા આપણે ફટાફટથી એમના વાળી દઈએ. પાણી એમના ચાલુ જ છે, કપાસમાં આવે છે. તે તમને બતાવી જ દઈએ, પાણી તે ચાલુ જ થઈ ગયું છે. જો એને કપાસમાં જ જઈ, વાવ, ને જોરદારનો કપાસ છે. જોઈ લો કાકાને એમનો કપાસ. અને આ સાઈડ છે ઝીંડવા કપાસ, જોરદાર જબરદસ્ત. આપણે નાકું વાળવાનું એટલે કે પાણી જોવા જવાનું છે, તો ઘડીક જોઈએ, ધ્યાન રાખીએ, કારણ કે કાકા હમણાં આવી જશે. અને કાકાને એમની વાયવા છે, વાલ હતો ને વાયવા છે, જો વાલે ઉગી ગયા એ અહીં કણે ઘણી જગ્યાએ ઉગી ગયા. જો કોટાઈ ગયા, વાલે ઉગી ગયા મસ્ત મજાના. એટલે બંને સાઈડ લગભગ કાકાની નહીં હોય, આ સાઈડ એ વાયવા છે ને ઓલી સાઈડ, એટલે કે પછી જ્યારે કપાસ થઈ જાય, સૌ ઝીંડવા બીંડવા ના રહે ત્યારે એનો વેલા ચડી જાય, પછી આખો વાઢી લેવાનો નહીં, એની પ્રોસેસ થાય, પછી વાલનો ભાવ લઈ લઈએ એવી રીતે. પછી માનો કે આમાં તો બીજી મોલાદ તો ના થાય, એટલા માટે લઈ લીધું. ને પાણી તે થોડા ટાઈમ પછી પહોંચવા જ માથે.
ફાઇનલી હવે સુરજ દાદા પણ આથમવાનો સમય થઈ ગયો છે અને સનસેટ થઈ ગયો છે ને આપણે પાણી વાળી છે કાકાના કપાસમાં. વાવ, બઢિયા, જોરદાર જોરદાર, જબરદસ્ત. એક નાખું વળાઈ ગયું અને બીજું પણ વાળી નાખ્યું. ફટાફટથી હું વાળી નાખું, ત્યાં સુધીમાં તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હાલો ફટાફટ. ફાઇનલી જોઈ લો, આ સાઈડ છે આપણી માંડવી, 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 માંડવી. તો આજે તમને બતાવી જ દઉં કે કેવો ફાલ. એક છોડો ઉપાડી પછી ગમે ત્યાંથી અને જોઈએ કે કેવું છે, પ્રોફિટેબલ છે કે આ વર્ષે લોસમાં છે. જો કે હશે ત્યાં સુધી તો પ્રોફિટમાં જ છે. આ એરિયો આવી ગયો એક છોડવો, જોઈ લો. હજી તો આવકમાં છે, હજી તો છે થોડા થોડા, તો કે ચાલુ જ છે આવવાનું તે સાઈડ માંડવી છે. તો કંઈ નહીં, આજનો મારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવતા જજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye, thank you so much.